આણંદ વિસ્તારમાં આંબેડકર હોસ્ટેલના ધુપ્પલ પગલે સેંકડો વિદ્યાર્થીઓ અટવાયા.
રજૂઆત કરી છે કે આપણે એમના અધિકારી જોડે વાત કરી લે અને એ આપણાને સ્પષ્ટ કહે. કારણ બે છે આપણા, આ લોકોએ બહુ સરસ છટકબારી રાખી બિલ્ડિંગ બિલ્ડિંગની છટકબારી સાથે એમને શું કહ્યું કે અમારા અધિકારી અમદાવાદ બેસે, એટલે હવે અહીંથી સામાન્ય વિદ્યાર્થી અમદાવાદ જઈ શકે. એટલે આપણો સૌથી પહેલી પ્રાયોરિટી રહેશે કે જો આપણને જવાબ નહીં મળે તો કાલે પહેલા આપણે જઈશું કલેક્ટર કચેરી. છેલ્લા બે એક વર્ષથી આદિવાસી વિદ્યાર્થીઓને રહેવા અને જમવા માટે જે સરકાર વાતો કરી રહી છે પોકળ નીકળી રહી છે. આ વિસ્તારમાં છ આદિવાસી હોસ્ટેલ આવી હતી, એમાં બાબા સાહેબ આંબેડકર નામની હોસ્ટેલમાં છેલ્લા દોઢેક વર્ષથી એને બંધ કરી દેવાની પ્રોસેસ બાજુ સરકાર જઈ રહી હોય એવું લાગી રહ્યું છે. તમે જોયું હશે કે દોઢ વર્ષ પહેલાં પણ કરમસદ ખાતે હોસ્ટેલમાં આંદોલન થયું, ત્યારે પણ અધિકારીઓને તમામે ખાતરી આપી હતી કે અમે નવું બિલ્ડિંગ રાખી દઈએ છીએ અને કરી દઈએ છીએ. આ વર્ષે સરકારની ઓનલાઈન એડમિશન પદ્ધતિમાં ગામડાના ખૂણા ખૂણામાંથી આદિવાસી વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું. આયા ઓનલાઈન બાબા સાહેબ આંબેડકર હોસ્ટેલ બતાવે છે, એના અધિકારીઓને પગાર ચૂકવાય છે, પણ સ્થળ પર એ હોસ્ટેલ છે જ નહીં. કેમ? તા કે બિલ્ડિંગ નથી મળ્યું. છોકરાઓ ગલી ગલી બાબા સાહેબ આંબેડકર હોસ્ટેલ શોધી રહ્યા છે પણ ક્યાંય છે નહીં. હવે આ બસો ને નેવું વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવનાર આદિવાસી હોસ્ટેલના આ વિદ્યાર્થીઓ જશે ક્યાં? પ્રાઇવેટ હોસ્ટેલવાળા બમણા ભાડા લે છે, જમવાનો ત્રણ હજારથી પાંત્રીસો મહિનાનો રેટ ચાલે છે, ના જમી શકે છે ના રહી શકે. કેટલાક વિદ્યાર્થીઓ રેલવે સ્ટેશન સુવે છે તો કેટલાક બસ સ્ટેન્ડ સુવે છે, તો કેટલાક ઓળખીતા પારખીતા છાત્રોને ત્યાં જઈને સુવે છે અને એ પણ પચાસ રૂપિયા અને સો રૂપિયા બેડના ભાડા આપવા પડે છે. અને હાલ વિદ્યાર્થીઓ ભણી પણ નથી શકતા. અમે અધિકારીઓ સાથે વાત કરી, અધિકારીઓ કે અમે અમારા ઉપલા અધિકારી સાથે વાત કરીએ છીએ. હોસ્ટેલનું શું? કોઈ જવાબ નહીં. નવી હોસ્ટેલ બને, કામ બંધ પડ્યું, શું તા કે કોઈ જવાબ નહીં. બીજી વ્યવસ્થા હતા કે ખબર નહીં. સરકારે ના હોય તો આમનું મેરિટ પાડીને આમના એકાઉન્ટ નંબર જીરોથી સરકારે ખોલાયેલા છે, મોટા મોટા વાયદા કર્યા છે, સીધા જમવાનું રહેવાના પૈસા નાખવા જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે ગુજરાતની સરકાર આદિવાસી વિદ્યાર્થીઓને ભણી ગણી અને સક્ષમ પોતાના માનભેર જીવી શકે એવું કરવા દેવા માંગતી નથી. એવું માને છે કે આદિવાસી વિસ્તારમાં છોકરાઓ ત્યાં જ કુવાડો અને ત્યાં જ કોદાળી લઈને વર્ગી રહે, એ પેનને કાગળ ના પકડે અને સમકક્ષ અમારી જોડે આવીને ના ઊભા રહે, એવી માનસિકતા સરકાર ધરાવે છે એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. બાકી વ્યવસ્થા કરવી જોઈએ. સરકાર જોડે આટલું ફંડ છે, સરકારે જાહેરાતો કરી છે અને આદિવાસી વિસ્તારમાં આટલા મોટા વિસ્તારમાં તમને સરકારી ભાવે બે બે પાંચ પાંચ હોસ્ટેલ નથી મળતી. એટલે સરકાર ક્યાંક ને ક્યાંક આ તમામ યોજનાઓ બંધ કરી અને જેમ સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટીઓ, સેલ્ફ ફાઇનાન્સ કોલેજ બાજુ શિક્ષણનું વેપારીકરણ કરી દીધું છે, એમ આ એસટી આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને પણ ખિસ્સામાં માલ હોય તો કોલેજને સ્કૂલ જજો અને ખિસ્સામાં માલ ના હોય તો પાવડોને કોદારી લઈને જંગલમાં ખોદજો. આ નીતિ ચાલી રહી છે એવું સ્પષ્ટ દેખાય.